ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીનું ચાલી રહ્યું છે મતદાન અને ભાજપના બે દિગ્ગજ નેતા આમને સામને છે. અરુણસિંહ અને ઘનશ્યામ પટેલ વચ્ચે ખરાખરીનો જંગ ચાલી રહ્યો છે. અપક્ષ ઉમેદવાર મહેશ વસાવાએ મતદાન કર્યું છે અને પોતાની પેનલના ચાર ઉમેદવારની જીતનો દાવો પણ તેમણે કર્યો. મહેશ વસાવાએ ઘનશ્યામ પટેલની પેનલને ટેકો આપ્યો. ભરૂચના આયોજન ભવનમાં મતદાનની આ પ્રક્રિયા ચાલી રહી છે. રાજપીપળાની એપીએમસીમાં પણ મતદાન ચાલી રહ્યું છે. ભાજપ ધારાસભ્યએ ચૂંટણીમાં પોતાની પેનલ ઉતારી છે. અરુણસિંહ અને ઘનશ્યામ પટેલ વચ્ચે ખરાખરીનો જંગ છે અને પાર્ટીના વિરોધમાં જઈને અરુણસિંહે પેનલ ઉતારી છે. ઘનશ્યામ પટેલની પેનલના બાર ઉમેદવાર મેદાને છે. અરુણસિંહની પેનલના કુલ ત્રણ ઉમેદવારને ભાજપે મેન્ડેટ આપ્યો હતો અને ભાજપે મેન્ડેટ વગર લડતા કુલ નવ ઉમેદવારને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારે ઘનશ્યામ પટેલ છેલ્લા સત્તર વર્ષથી ડેરીના ચેરમેન છે. દૂધધારાના ચેરમેન ઘનશ્યામ પટેલે પણ મતદાન કર્યું.
પંદરમાંથી પંદર જીતવાના છે. આવતીકાલે જીતીશું. ચૂંટણી હાઈ પ્રોફાઇલ બની છે, પણ મારા મતદારો બહુ મક્કમ છે, એમાં કંઈ કોઈ આઘું પાછું થવાનું નથી. જો ભારતીય જનતા પાર્ટી ઓગણીસો બ્યાસીથી કાર્યકર્તા તરીકે કામ કરતો આવ્યો છું. પાર્ટીએ જે આદેશ આપ્યા છે એ મુજબ કામ કરું છું અને પાર્ટીના ઉમેદવારો પંદરમાંથી પંદર એ જીતવાના છે.
અમારા અપક્ષ છે. અમે અમારા રોલર છે ચાર, બે જિલ્લાની અંદર એક મહિલા, એક હું એસટી તરીકે મહેશભાઈ છોટુભાઈ વસાવા અને બાકીના અમારા મહેન્દ્રસિંહ દેસાઈ આમોદ જંબુસરથી છે અને સાગબારાની અંદર પીડી વસાવા છે. એ અમારા ચાર જીતવાના છે અને અમે હંડ્રેડ પર્સન્ટ જીતવા. અમને અમારા મતદારો પર ભરોસો છે. અમે મતદારોમાં કેમ્પેન કર્યું છે અને મતદારોએ અમને વિશ્વાસ અને ખાતરી આપી છે.